મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો gandhinagar માં ગુજરાત ગૌણ સેવા મંડળના સચિવ હસમુખ પટેલે નિવેદન આપ્યું. હસમુખ પટેલે જણાવ્યું કે ગુજરાત વિધાનસભાનો છેલ્લો દિવસ હતો ત્યારે ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો ને પાસઠ કરોડનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું. ગુજરાત ગૌણ સેવા મંડળના સચિવ હસમુખ પટેલે જણાવ્યું કે સરકારમાં વર્ગ ત્રણમાં પાંચ હજાર પાંચસો ચોપન જગ્યા ભરવા માટેની જાહેરાત કરવામાં આવી. હસમુખ પટેલે પરીક્ષા અંગે સંપૂર્ણ માહિતી આપી. વર્ગ ત્રણમાં જાહેર પરીક્ષા અંગે માહિતી આપી અને પરીક્ષાની તારીખો સાથે અન્ય આવશ્યક માહિતી આપી. પરીક્ષાર્થીઓએ કેવી રીતે પરીક્ષામાં પ્રવેશ મેળવવો તે અંગે જાણકારી આપી. તે સિવાય હસમુખ પટેલે પરીક્ષાર્થીઓએ શું નિયમોનું પાલન કરવાનું રહેશે તે પણ જણાવ્યું.
સરકારના વિભાગોમાં અને ખાતાના વડાની કચેરીઓમાં વર્ગ ત્રણની જેટલી બી ખાલી જગ્યાઓ છે તે ભરવા માટે આપણે એક સંકલિત આંકડો નક્કી થયો હતો અને પાંચ હજાર પાંચસો ચોપન જગ્યા ભરવા માટે જાન્યુઆરીના પ્રથમ વીકમાં એક જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી હતી, બસો બાર નંબરની. આ જાહેરાત અન્વયે ઓનલાઈન એપ્લિકેશન આપણને પાંચ લાખ સત્તર હજાર ઉમેદવારો એમાં ઉમેદવારી નોંધાવેલી છે અને આ ઉમેદવારોની જે ગ્રુપ અને ગ્રુપ બીની પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાઓ ભરવા માટેની જે ભરતી પ્રક્રિયા છે એની પ્રથમ તબક્કાની પ્રાથમિક પરીક્ષા જેને કહી શકાય કે જે સ્ક્રીનિંગ ટેસ્ટ છે, તે ટેસ્ટ જે પરીક્ષા જે કોમ્પ્યુટર બેઝ એક્ઝામ છે તે એપ્રિલ મહિનાની પહેલી તારીખથી શરૂ થશે. દરરોજ ચાર શિફ્ટમાં આ પરીક્ષા લેવાશે, એટલે કે દરરોજ ચાર ચાર પેપર નીકળશે અને આ પરીક્ષા વીસ દિવસ સુધી ચાલશે. આ પરીક્ષા એક એપ્રિલથી શરૂ થશે અને આઠ મે એ પૂરી થશે. વચ્ચે વચ્ચેના દિવસોએ પરીક્ષા કેન્દ્રો અવેલેબલ ન હોવાથી તે દિવસે પરીક્ષા લીધેલી નથી, પરંતુ વીસ દિવસની આ પરીક્ષાઓમાં ટોટલ સાત પંચોતેર પેપર્સ નીકળશે અને આ પંચોતેર પેપર્સ ઉમેદવારોને જુદી જુદી શિફ્ટમાં આપવાના થશે. પાંચ હજાર પાંચસો ચોપન જગ્યા ભરવા માટેની જે ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા છે, સ્ક્રીનિંગ ટેસ્ટ છે, જે એક એપ્રિલ બે હજાર ચોવીસને સોમવારથી શરૂ થાય છે. કુલ વીસ દિવસ માટે આ પરીક્ષા ચાલશે. રજાના દિવસોમાં પણ આ પરીક્ષા લેવાની છે. આ પરીક્ષા ઝડપથી પૂર્ણ થાય એ માટે રામનવમીના દિવસે પણ અમે પરીક્ષાનું આયોજન કરેલું છે. રવિવારના દિવસોમાં પણ પરીક્ષાનું આયોજન થયેલું છે અને પંચોતેર શિફ્ટમાં આ પરીક્ષા લેવાશે. રોજની ચાર શિફ્ટમાં પરીક્ષા લેવાશે. એક કલાકનું પેપર છે. નવથી દસ, અગિયાર ત્રીસથી બાર ત્રીસ, બેથી ત્રણ અને ચાર ત્રીસથી પાંચ ત્રીસ, એ રીતે ચાર શિફ્ટમાં આ પરીક્ષા લેવાશે.
પ્રતિ દિવસ એક એપ્રિલથી શરૂ થશે અને દરરોજ આ પરીક્ષા લેવાશે. એક તારીખ, બે તારીખ, ત્રણ તારીખ, એ પછી સાત તારીખ, તેર તારીખ, ચૌદ તારીખ, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, ત્યાર પછી સત્યાવીસ, અઠ્યાવીસ, ત્યાર પછી શરૂ થશે ચાર મે, પાંચ મે, છ મે, સાત મે અને આઠ મે. અને આ દિવસો દરમિયાન, આ સમયગાળા દરમિયાન કોઈ ઇલેક્શનની તારીખ આવી જાય છે આજે પ્રસિદ્ધ થયેલી તારીખમાં, તો એ તારીખ પૂરતું પરીક્ષા બંધ રહેશે.